હે.
ज्योति क्या देख रही हो?
બોટ देख रही हूँ।
जाओ कूंदी मार दो।
कुंदी नहीं मारना है मुझे, तपोवन आश्रम जाना है, दर्शन करवाने है और ये लोगों को भी दर्शन करवाना है। चलो अभी।
हाँ हाँ चलो ठीक है।
તો કેમ છો? જય માતાજી તમને બધાને. અને આજે અમે જઈ રહ્યા છે તપોવન આશ્રમ જોવા માટે, પણ અમે રસ્તામાં અહીંયા બોટ જોવા માટે આવી ગયા hajira. અને મારા સાથે આજે બિટ્ટુ ભાભી પણ છે. જુઓ, તો અમે લોકો જઈશું આજે તપોવન આશ્રમ જોવા માટે અને દર્શન પણ કરવાના છે, તો તમને પણ બતાવીશું. ચલો, દરિયા में નહાના હે.
नहीं भाई, मेरे को नहीं नहाना है। अंकल बोल रहे हैं इसमें मगरमच्छ है, बाप रे खा जाएगा मेरे को। नहीं नहीं ज्योति चलो प्लान कैंसिल है, अपन तपोवन चलते हैं, आ जाओ।
હા, ચલો ચલો. અમે લોકો આવી પહોંચ્યા છે અહીંયા તપોવન આશ્રમ મંદિર જોવા માટે, દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે આખા મંદિરના દર્શન કરી લઈએ. ચલો, અમારા હાથે બિટ્ટુ બ્લોગર આવેલા છે, એ પણ બ્લોગ બનાવે છે. જો, ચલો દર્શન કરને. આ મેન ગેટ છે, અહીંથી અમે અંદર આવ્યા ને જુઓ આ રીતનું કંઈક તપોવન આશ્રમ છે, મંદિર છે. ને હવે આપણે આખા આશ્રમના મંદિરોના દર્શન કરીશું. આપણે અહીંથી એન્ટર થઈએ એટલે સૌથી પહેલાં અહીંયા શનિદેવનું મંદિર છે. જો, અમારાથી ઉપર જવાશે નહીં, બહારથી દર્શન કરવા પડશે. આ દર્શન થઈ ગયા, હવે આપણે જવાનું છે આ સાઈડ. સીતાફળ લાગેલા છે, જુઓ.
जो जो
ચલો જોજો, ચાલો.
जो जो सीताफल।
બીટુ ભાભી થોડી થોડી છે ને ગુજરાતી શીખે છે એમ વ્લોગમાં બોલવા માટે. જો અમે લોકો આવ્યા છે અહીંયા, આ રીતનું કંઈક. હવે નજીક જઈને દર્શન કરીએ આપણે. અંદર એન્ટર થઈએ એના પછી જો આ બાજુ હનુમાન દાદાજી છે, હનુમાન દાદા છે. શબરી માતા બોર લઈને ઊભેલા છે.
ગણપતિ બાપા બનેલા છે પેલી સાઈડ અને આ સાઈડ શિવશક્તિ છે.
दिल बना है।
અને આ જે છે તે હનુમાન દાદાનું મેન મંદિર છે. આપણે અહીંયા દર્શન કરી લઈએ પહેલાં, પછી આખા મંદિરના આ બધું આપણે પછી જોઈશું. પહેલાં આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ, જે આ મેન મંદિર છે. સત્યનારાયણજી છે આ બાજુ સૌથી પહેલાં તો, અને આ સાઈડ હનુમાન દાદા છે. જય હનુમાનજી. ને આ જે આખા આશ્રમનું જે મેન મંદિર છે તે આ છે. ચલો હનુમાન દાદાના દર્શન કરાવી દઉં હું તમને પહેલાં. જય હનુમાન, જય હનુમાન. જો દર્શન કરી લો હસમુખા હનુમાનજી દાદાના. આ હનુમાન દાદાનું નામ છે હસમુખા હનુમાન દાદા. જય સીતારામ. હનુમાન દાદાના દર્શન કરી લીધા. હવે આપણે રામ અહીંયા રામજીનું મંદિર છે. જુઓ, અહીંયા શ્રી રામજી છે, લક્ષ્મણજી છે અને સીતા મૈયા છે. ને આ આખું ખૂબ મોટું મંદિર છે. જુઓ, આ મેઇન ગેટ છે પણ હજુ ખુલ્લો નથી, એટલે અમે આ સાઈડથી આવ્યા.
अंदर चढ़ के ले सकते हैं।
ચલો નજીકથી દર્શન કરાવી દઉં હું તમને. જય શ્રી રામ.
भगवान श्री।
બજરંગદાસ બાપાજી. શ્રી રામજીના દર્શન કરીને તમે બહાર આવશો એટલે અહીંયા અહીંયા પણ છે, અહીંયા સાંઈ બાબાજી છે, મંડલેશ્વર મહારાજજી છે અને એક સૌથી સરસ જે મને ગમે અહીંનું તે છે ગણપતિ બાપા. અહીંયા સૌથી અલગ ગણપતિ બાપા મૂકેલા છે આ મંદિરમાં.
જુઓ, જે અહીંયા પહેલાં હનુમાનજી દાદા છે, પછી ગણપતિ બાપા છે.
क्या बोलना है?
આ જે ગણપતિ બાપાની મૂર્તિ છે ને તે લાકડાની છે. જુઓ.
यहाँ
तो बिट्टू भाभी, कैसा लगा हमारे सूरत का tapovan ashram?
बहुत मस्त एकदम સારું છે।
એને બહુ ગયું. अच्छा है ना? સારું છે.
हम्म, સારું છે,
આ લોકો भी બોલી દો, कितना अच्छा है. બહુ સારું.
बहुत अच्छा है। आप लोग आप लोग कभी भी आना तो यहाँ घूमने ज़रूर आना, नहीं आना तो यार वीडियो के माध्यम से देख लिया करो सच में।
સારું છે.
और कमेंट और लाइक ज़रूर किया करो मेरे फ्रेंड को।
हाँ हाँ, वो तो है।
हाँ, बहुत मेहनत करती है और बहुत आगे तक पहुँचाना है।
<laughs>
हाँ, जय बप्पा जी।
हाँ हाँ हाँ, ठीक है, चलो अभी शिवजी के दर्शन कर लेते हैं. આ ગણપતિ બાપાનું મંદિર, એના પછી અહીંયા બાજુમાં શિવજીનું છે. શિવજીના દર્શન કરવા આવીએ એટલે સૌથી પહેલાં તો નંદી મહારાજના દર્શન થાય, એના પછી હર હર મહાદેવ,
ये देखो नंदी महाराज के पहले ही दर्शन करने पड़ते हैं।
હર હર મહાદેવ.
कछुआ महाराज जी बैठे। ये ज्योति देखो महादेव जी के दर्शन कर क्या मांग रहे हो कि सब्सक्राइबर बढ़ जाए और
मैं जल्दी जल्दी यूट्यूबर बन जाऊं,
बस हो गया कल्याण। फ्रेंड सब लोग
यही महादेव जी से मांग रही हूँ.
फ्रेंड सब लोग इसको सपोर्ट किया करो। जय महाकाल।
मैं इन लोगों को भी कितने दर्शन करवाती हूँ पता है?
हाँ तो
હર હર મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવજી જરૂરથી લખી દેજો. હવે આપણે આ એક સૌ એમ જૂનું મંદિર છે, જુआ મહાદેવજીનું. અહીંયા જ અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. અને બાજુમાં જે છે ને અહીંયા વડનું ઝાડ છે, ત્યાં તમને આ જો આ રીતના કંઈ શિવજીના દર્શન થશે.
यहाँ पे बैठे हैं पंचमुखी
હર હર મહાદેવ. પંચમુખી નાગદેવતા બનાવેલા છે, મૂકેલા છે અહીંયા.
फ्रेंड मन्नत का धागा भी बांधते हैं,
હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો. પંચમુખી નાગદેવતા. અને અહીંયા શિવજીના દર્શન કરાવું છું તમને.
मन्नत होती है का धागा बांधते रहते हैं, पूरी होती है तो यहाँ धागा खोलने आते हैं।
આ વડનું ઝાડ છે, ખૂબ જ પૌરાણિક છે અને આ આશ્રમ પણ એટલું મસ્ત છે ને એટલું અહીંયા ગૌશાળા પણ છે. જુઓ, પાછળ ગાયો જાય છે. જુઓ, આપણે હજુ હજુ તો દર્શન કરવાના બાકી છે, હજુ પણ આપણે જોઈશું. ચાલો હવે આગળ જોઈએ.
वो बहुत ही लगन
અહીંનું લોકેશન જોઈ લો આખું. આ હનુમાનજીનું મેન મંદિર જે આપણે દર્શન કર્યા, અને અહીંથી તમે દર્શન કરીને આવશો ને એટલે અહીંયા સામે જ છે ને સમાધિ છે.
ये पूरे प्रकाशवान थे और खाली ऐसे वीडियो
આ બાપુજીની સમાધિ છે. ચાલો હવે તો હું તમને ગૌશાળા બતાવી દઉં. આ સાઈડ અહીંયા ગૌશાળા પણ છે, એ બાજુ પણ જતા આવીએ. જુઓ આ ગૌશાળા છે, અહીંયા મોટી મોટી ગાયો છે ને આ સાઈડ છે ને નાના નાના વાછરડા છે. આ લોકોને એમ કે કંઈ લાવી હશે, તરત દોડી આવ્યા. જો કેટલા મસ્ત બહાર આવી ગયા, દોડી આવ્યા બધા. એ હો કઈ નથી લાવી મેં. જો બહુ મસ્ત નાના નાના વાછરડા છે. कुछ है नहीं खाने के लिए, लोगों के लिए कुछ लेके भी नहीं है।
लाओ, हंसिया लेके जाओ, काट के लाओ।
ले आओ, क्या लेके जाओ,
और क्या,
वो लोगों से मांगती हूँ है ना।
हाँ जाओ मांगो। क्या कर रही हो? घास खिला रही हो
लोगों को खाना खिला रही हूँ, लेकिन कैसे खिलाओ इनको?
हाथों से?
अरे वो पूछना था, ये कहाँ, ये
वहीं डालो।
कहाँ उसमें?
हाँ तो
अरे यार इसमें तो डाल दिए तो ये लोग तो इधर ही आ रहे हैं, आए जा रहे हैं। लो इधर आ जाओ।
बस आशीर्वाद ले लो,
खानी खानी यहाँ का वो लोग रह गए यार। देखो
गोद में उठा के खिला दो।
मन तो ऐसा ही कर रहा है लोगों तो खा दो नहीं, यहाँ भी है। चलो આજ તો ગાંવ की યાદ आ ગઈ ને વિઠુ ભાભી. ચાલો હવે આગળ જોઈ લઈએ. જુઓ આ સત્સંગ હોલ છે, અહીંયા ભજન કીર્તન બધું જ થાય. જુઓ આખો હોલ છે આ, અહીંયા ભજન હોય કીર્તન હોય, અહીંયા બધું આ હોલમાં થાય. અને હવે આપણે આ સાઈડ દર્શન કરી લઈએ.
જય માતાજી, હર હર મહાદેવ. હા, હવે અમે આખું મંદિર ફર્યા, દર્શન કર્યા. હવે થોડીક ચાય પી લઈએ. બીટુ ભાભી, ચલો ચાય પીને. જો અહીંયા ચા પીવા જવાના છે અમે લોકો. જો અહીંયા છે ને વિનામૂલ્યે ચાય મળે છે. જો તમે મંદિરે આવો ને તો ચાય પીવા જરૂર આવજો. અહીંયા ભોજનાલય છે ને કાકા? કાકા જવાબ નથી આપતા. જુઓ, આ ભોજનાલય છે.
देखो काका नाश्ता भी दे रहे हैं,
હા, ચણા પણ છે. જુઓ,
चने का नाश्ता, दोनों टाइम चाय नाश्ता खाना पीना की सारी व्यवस्थाएं हैं मंदिर में।
અમે લોકો નાસ્તો કરવા. સવાર સાંજ છે ને જમવાનું મળે છે અહીંયા ફ્રીમાં આ મંદિરમાં. અને ચા નાસ્તો અમે પણ લઈને બેસેલા છે. જુઓ, આ બિટ્ટુ ભાભી છે, દેવી. હાલો, અચ્છે છે.
हैंड तो वॉश किए ही नहीं।
અમે ચા પીધી, નાસ્તો કરી લીધો અને જુઓ આ ભોજનાલય છે, આખી ભોજનાલય છે. અને કંઈ દાન કરવું હોય તો આ બાજુ ઓફિસ પણ. જો અહીંયા કંઈ દાન કરવું હોય બે પાંચ રૂપિયાનું ગાય માતાને કે તમારા તમારા મનથી કંઈ પણ દાન આપવું હોય તો તમે અહીંયા આપી શકો છો.
ऐसे निकाल लेते
અહીંનું વાતાવરણ ને અહીંનું લોકેશન ઘણું સરસ લાગે છે. જુઓ, Surat hajira મોરા ટેકરા ગામની અંદર આવેલું છે આ મંદિર. ચાલો, તો તમને આખા મંદિરના દર્શન કરાવ્યા, અહીંનું લોકેશન બતાવ્યું. અને તમને જો આ મંદિર ગમે તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કેવું છે. અને જો તમારે અહીંયા આવવું હોય તો સુરત સ્ટેશનથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આ આવેલું છે આ મંદિર. તો આવજો, તમને બધાને જય માતાજી. હા, ચાલો આવજો, જય માતાજી.